મિત્રો, આપણી જ્ઞાન ગંગા ચેનલ પર હું બીજી વાર હાસ્યરસ ગમ્મત ગુલાલ લઈને આવ્યો છું, તો મારા દરેક મિત્રો એક વાર કડકડાટ હસતા રહો. હા હા. એક દિવસ પતિ પત્નીને કહે કે જો મને લોટરી લાગે તો તું શું કરે? પત્ની કહે, હું અડધું ઇનામ લઈને હંમેશ માટે જતી રહું. પતિ કહે, હા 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 હા, બહુ સરસ, મને પચાસ રૂપિયાની લોટરી લાગી છે, આ લે પચીસ રૂપિયા અને ચાલતી પકડ. એક દિવસ હું સ્કૂલમાં ગયો હતો. ટીચરે ટીચરે વિદ્યાર્થીને પ્રશ્ન કર્યો કે જેના બંને હાથ ના હોય એને હિન્દી અને અંગ્રેજીમાં શું કહેવાય? એક છોકરાએ હાથ ઊંચો કર્યો અને છોકરાએ જવાબ આપ્યો, મેડમ, હિન્દીમાં ઠાકુર, કારણ કે શોલે પિક્ચરમાં એક ડાયલોગ છે, અને ઇંગ્લિશમાં હેન્ડ ફ્રી. એક દિવસ રાત્રે ફરવા નીકળ્યો હતો. મેં જોયું કે રાતના બાર વાગે રસ્તે જઈ રહેલા એક માણસને પોલીસે પકડીને કીધું, ચાલ પોલીસ સ્ટેશન. પેલો માણસ કહે, પણ મેં શું કહ્યું છે? પોલીસ કહે, કશું નહીં, પણ મને એકલા જતા બીક લાગે છે. એક દિવસે એક છોકરો ચિંટુ નિશાળે જઈ રહ્યો હતો. રસ્તામાં એક પુલ આવતો હતો. પુલ પરથી ચિંટુએ જોયું કે એની સ્કૂલના પ્રિન્સિપાલ નદીમાં ડૂબી રહ્યા હતા. ચિંટુ ઝડપથી દોડીને પુલ પાર કરીને બજારના ચોકમાંથી નીકળી, શોર્ટકટની ગલીમાં ઘૂસીને, ત્રણ મકાનના છાપરા કૂદીને, ભાગતી ટ્રકમાં કૂદકો મારીને, આગળ એક બાઇકવાળીની સીટ પાછળ બેસીને, પછી દોસ્તની સાયકલ જોતવીને ધમધમાટ કરતા સાયકલ ભગાવીને ફાયર બ્રિગેડના સ્ટેશન પાસે આવેલી સ્કૂલમાં દાખલ થઈને બૂમ પાડવા લાગ્યો, એ બધા સાંભળો, કાલે રજા છે. લ્યો, આવા છોકરાઓ છે આ દુનિયામાં, ભૂકા કાઢી નાખે હો. એક માણસે પોતાના ખંડમાં ચારે તરફ પ્રાર્થનાઓ ચોંટાડી હતી. એ જોઈ એના મિત્રએ પૂછ્યું, તું દરરોજ આટલી બધી પ્રાર્થનાઓ કરે છે? પેલો ભાઈ કહે, ના ના, ભગવાનને પ્રાર્થના કરું છું કે આ બધી વાંચી લે, મને પ્રાર્થના કરવાનો બહુ કંટાળો આવે છે. એક કોલેજિયન બોલ્યો, હું નારિયેળના ઝાડ ઉપર ચડી જાઉં તો એન્જિનિયરિંગ કોલેજની છોકરીઓને જોઈ શકીશ. બીજો કોલેજિયન બોલ્યો, હા, પણ ઉપર જઈને હાથ છોડી દઈશું તો મેડિકલ કોલેજની છોકરીઓને પણ જોઈ શકીશ.
એક દિવસ હું બસમાં બેઠો હતો અને મારી બાજુમાં એક છોકરો બેઠો હતો. એક ભાઈ આવીને બોલ્યા કે આ બસ સાની છે? પેલા છોકરાએ જવાબ આપ્યો કે પતરાની. પેલા કાકા કહે, હું એમ નથી કહેતો, આ બસ ક્યાં જવાની છે એમ કહું છું. પેલા છોકરાએ જવાબ આપ્યો કે આ બસ રોડ પર જવાની છે. પેલા કાકા ફરી બોલ્યા, અરે ભાઈ, હું એમ નથી કહેતો યાર, હું એમ કહું છું કે આ બસ ક્યાં ગામ જવાની છે? તો પેલા છોકરાએ જવાબ આપ્યો કે તો એમ બોલો ને કાકા. એવા છોકરા પડ્યા છે આ દુનિયામાં, ભલભલાને ગોટાળે ચડાવી દે. એક દિવસ એક સ્કૂલના શિક્ષકે છોકરાઓને લેસન આપ્યું કે મેં જે આજે ભણાવ્યું હોય એ બધું આવતીકાલે મોડે લખી લાવજો. બીજા દિવસ સવારે એક વિદ્યાર્થી એના મોઢા પર બધું લખીને લાવ્યો. બોલો, શું કરવું આ છોકરાઓને?